કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયાએ ગુજરાત સરકારના કિડની ડાયાલિસિસ પ્રોગ્રામ નિષ્ફળ હોવાનો આક્ષેપ કર્યો છે. કેગના અહેવાલ વિગતો સામે આવી છે. ગુજરાતમાં કિડનીના એક ટકા દર્દીઓ પણ ડાયાલિસિસ સેન્ટરનો ઉપયોગ કરતા નથી. ગુજરાતમાં ડાયાલિસિસ પ્રોગ્રામ હેઠળ બસો પાંસઠ સેન્ટરો કાર્યરત છે. ડાયાલિસિસ સેન્ટરો દર્દીઓની વિના ચાલે છે. ડાયાલિસિસ સેન્ટરોમાં ડોક્ટરો અને સ્ટાફની અછત છે. ગુજરાતમાં પાંસઠ લાખથી વધુ કિડનીના દર્દીઓ છે, જેમાંથી એકાવન હજાર ગંભીર કિડનીના દર્દીઓ છે. પાંસઠ લાખ દર્દીઓમાંથી ત્રણ હજાર નવસો પંચાવન દર્દીઓ ડાયાલિસિસ સેન્ટરમાં નોંધાયેલા છે. બસો પાંસઠ સેન્ટરોમાંથી એકસો પાંસઠ સેન્ટરોમાં બારમાંથી ઓછા દર્દીઓ છે. એકસો છેતાલીસ સેન્ટરોમાં દસથી ઓછા દર્દીઓ રજીસ્ટર થયેલા છે. અઢાર સેન્ટરોમાં એક પણ દર્દીઓ નોંધાયા નથી. એકસો બાર સેન્ટરોમાં સાત ઓછા દર્દીઓ છે. ડાયાલિસિસ પ્રોગ્રામમાં આઠસો એક્યાસી કર્મચારીઓ કામ કરે છે, જે તમામ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે, જેના કારણે દર્દીઓ ખાનગી હોસ્પિટલમાં જવા મજબૂર છે.
કિડની આપી દેવામાં આવી. એ વિદેશી વ્યક્તિઓના કિડની ઉપર આઈકેડીનો કંઈક ખુલાસો પણ બહાર આવ્યો હતો અને ખોટો ખુલાસો એટલા માટે હું કહું છું કે એના નામ જોગ હું આપવા માંગુ છું કે એક નાયરોબી કેન્યાનો કેન્યાની દર્દી હતી અને એક અમેરિકા યુએસનો દર્દી હતો. આ બે વ્યક્તિને કિડની કઈ રીતે મળી ગઈ, જ્યારે કે એ સમયે ગુજરાતમાં પાંચ હજારનું વેઇટિંગ હતું કિડની માટે અને દેશમાં દોઢ લાખ લોકો, એક લાખથી વધુ લોકો કિડની ઝંખી રહ્યા હતા, ત્યારે વિદેશી પેશન્ટને આઈકેડીઆરસીને કયા માધ્યમથી આ આ કિડની આપી દેવામાં આવી? આ પ્રકારની ઘટનામાં ત્રિપુરા હોય કે જયપુર હોય, જે ડૉક્ટરોએ જે ડૉક્ટરોએ ઓપરેશન કર્યું હોય તેમની સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ અને તે જેલ ભેગા થવા જોઈએ. ત્રિપુરા અને જયપુરમાં આ પ્રકારની ઘટનામાં તેમના વિરુદ્ધ ફરિયાદ થઈ અને ડૉક્ટરોને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા હતા. તો આપણા ગુજરાત રાજ્યમાં જો આ પ્રકારની કિડની ગુજરાતના આપણા બે દર્દીઓ એમની ગેરરીતિથી, ડૉક્ટરોની ગેરરીતિથી કિડનીથી વંચિત રહ્યા, તો શું એમની ઉપર કાયદેસરના પગલાં ના લેવા જોઈએ? માંગ કરીએ છીએ આરોગ્ય વિભાગને કે આ દિશામાં તાત્કાલિક નક્કર તપાસ કરે. જે પુરાવા કેગમાં પણ મળ્યા છે અને જે પુરાવા ઓલરેડી ત્યાં એક્ઝિસ્ટ કરે છે, તો આ પ્રકારના લોકો, આ પ્રકારના ડૉક્ટરો ઉપર સ્પષ્ટપણે જે ડૉક્ટરોનું નામ બદનામ કરે છે એમની સામે કાયદેસરની કાર્યવાહી થાય. ગુજરાત રાજ્યમાં ગુજરાત ડાયાલિસિસ પ્રોગ્રામ હેઠળ બસો ને પાંસઠ જેટલા સેન્ટરો આવેલા છે. પરિસ્થિતિ એ છે કે આઈકેડીઆરસીના એસ્ટિમેટ મુજબ ગુજરાત રાજ્યમાં પાંસઠ લાખથી વધુ ક્રોનિક કિડની ડિસીઝના પેશન્ટ હોય અને જેમાં એકાવન હજાર જેટલા પેશન્ટ, એકાવન હજારથી વધુ પેશન્ટ જે એન્ડ સ્ટેજ કિડની ફેલિયરના પેશન્ટ હોય, ત્યારે આ ગુજરાત રાજ્યના જીડીપી પ્રોગ્રામ, જેને એ વન ડાયાલિસિસ પ્રોગ્રામ પણ કહેવામાં આવે છે, તેની અસફળતા એ કેગના રિપોર્ટના આંકડા દર્શાવે છે. ગુજરાત રાજ્યના બસો પાસઠમાંથી એકસો ને પાસઠ સેન્ટરો એવા છે કે જેમાં બારથી ઓછા પેશન્ટ રજિસ્ટર છે, જ્યારે અઢાર જેટલા સેન્ટરો તો એવા છે કે જેમાં એક પણ પેશન્ટ રજિસ્ટર નથી. એકસો ને એકસો ને છેતાલીસ જેટલા સેન્ટરો એવા છે કે જેમાં દસથી ઓછા પેશન્ટો રજિસ્ટર હોય અને એ જ પ્રકારે એકસો બાર સેન્ટરો એવા છે કે જેમાં સાતથી ઓછા પેશન્ટો રજિસ્ટર્ડ હોય. એટલે કે કુલ મળાવીને ગુજરાત ડાયાલિસિસ પ્રોગ્રામમાં ત્રણ હજાર નવસો ને પંચાવન પેશન્ટો રજિસ્ટર છે, સામે ક્રોનિક ડિસીઝના આંકડો એ પાસઠ લાખને પાર થાય છે. પરિસ્થિતિનું કારણ એ છે કે કેગનો રિપોર્ટ પોતે જ કહે છે કે વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસની વચ્ચે આ બસો પાસઠ ડાયાલિસિસ સેન્ટરમાંથી માત્ર છેતાલીસ ડાયાલિસિસ સેન્ટર ઉપર નેફ્રોલોજીસ્ટ એટલે કે આઈકેડીના કિડનીના ડૉક્ટરો ત્યાં તપાસ માટે, ઇન્સ્પેક્શન માટે ગયા છે. સમગ્ર ડાયાલિસિસ પ્રોગ્રામમાં પરિસ્થિતિ એવી છે કે આઠસો ને એક્યાસી કર્મચારીઓ કામ કરે છે અને બધા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, એક પણ કર્મચારી એ પરમનન્ટ કર્મચારી નથી, બધા અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરે છે. ત્યારે આ પ્રકારનો ડાયાલિસિસ પ્રોગ્રામ સંપૂર્ણપણે ગુજરાતમાં અસફળ અને ક્યાંક ને ક્યાંક આપણા ગુજરાતના દર્દીઓ ખાનગી હોસ્પિટલોમાં જવા માટે મજબૂર થયા છે. આ પરિસ્થિતિઓના લીધે જે આંકડાઓ દર્શાવે છે કે આટલી મોટી સંખ્યામાં કિડનીના પેશન્ટ ગુજરાત રાજ્યમાં હોવા છતાં ગુજરાત રાજ્યના બસો ને પાસઠ પૈકીના મોટા ભાગના ડાયાલિસિસ સેન્ટરો ખાલી પડ્યા છે. ત્યાં પૂરતા ડૉક્ટરો નથી અને પૂરતો સ્ટાફ નથી જે પરમનન્ટ હોય. આ ગુજરાતના આરોગ્ય વિભાગનું ગુલાબી ચિત્ર છે. સ્પષ્ટ દર્શાવે છે કે ગુજરાત રાજ્યમાં આરોગ્ય વિભાગ જે પ્રકારની કામગીરી કરે છે, રોજે રોજ જે પ્રકારના ભ્રષ્ટાચારના મામલા, ગેરરીતિઓના મુદ્દા સામે આવે છે, મને એવું લાગે છે કે આરોગ્ય વિભાગે આ દિશામાં કંઈ નક્કર પગલાં લેવા જોઈએ. અને થોડાક દિવસો પહેલાં મેં એક પ્રેસમાં મુદ્દો ઉપાડ્યો હતો કે આઈકેડીઆરસી હોસ્પિટલ
Chirag Patadiya, Divyang news, Ahmedabad.